નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું આ વિડીયોમાં કે આપણી જાતે બીમારીથી કઈ રીતે છુટકારો મેળવવો અને બીમારીથી કઈ રીતે સુરક્ષિત રહેવું, બરાબર? તો બીમારી એ બહુ મોટી સમસ્યા છે, બરાબર, આ સમાજની. અને મોટે ભાગે એ જ લોકો પ્રયત્ન કરતા હોય છે કે બીમારીથી કઈ રીતે સુરક્ષિત રહેવું, કઈ રીતે સાવધાન રહેવું, બરાબર? તો મોટે ભાગે આપણો ખોરાક, આપણા પહેરવા કપડાં, બરાબર, એ બધું પણ ધ્યાન બહુ અગત્યનું હોય છે આપણા બીમારી માટે, બીમારીમાંથી મુક્તિ મેળવવા માટે અને સુરક્ષિત રહેવા માટે, બરાબર? જેમ કે ઋતુ પ્રમાણે કપડાં પણ એ રીતે પહેરવા પડે, બરાબર? જે રીતે જેમ કે ઉનાળો હોય તો કે ગરમી બહુ બહુ હોય તો આછા કપડાં પહેરવા, બરાબર? તો શરીરને પૂરતી હવા મળે. અને બીજું કે જો ઠંડી સમય હોય, શિયાળો હોય તો ગરમ કપડાં પહેરવા, એ રીતે. તો આ એક વાત થઈ, બરાબર? બીજી ઘણી બધી તબક્કા એવા હોય છે કે જે આપણે બીમારીમાંથી છુટકારો મેળવવા માટે અને બીમારીથી એ સુરક્ષિત રહેવા માટે ઘણા બધા પગલાં એવા હોય છે, બરાબર, કે જે આપણે જાતે કરી શકીએ છીએ અને જેનાથી આપણે બીમારીથી બચી શકીએ છીએ અને બીમાર ઓછા થઈએ છીએ, બરાબર? તો એ વસ્તુ છે. બીજા અમુક કારણો એવા હોય છે કે આપણી જે ભારતની જે ઋતુઓ છે, બરાબર, એ ઋતુ 4-4 મહિનાની હોય, બરાબર? તો ઋતુ બદલાય તો એમાં પણ લોકો બીમાર પડતા હોય છે. આ એ પણ એક કારણ છે, બરાબર? જેમ કે શિયાળો છે, બરાબર? તો અચાનક શિયાળો આવે એટલે માણસો બીમાર પડે, પણ વધારે ઠંડી પડે તો પછી એ ધીમે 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 શરીર ટેવાઈ જાય, પછી માણસ બીમાર ઓછા પડે છે, બરાબર? પછી માણસનું શરીર ઠંડી માટે ટેવાઈ જાય, બરાબર? 4 મહિના ઠંડી રહે, 4 મહિના માટે એટલે ટેવાઈ જાય. પછી અચાનક ગરમી પડે તો પણ માણસ બીમાર પડે. પછી 4 મહિના ગરમી પડે અને 4 મહિના શરીર ગરમીથી ટેવાય અને તરત વરસાદ પડે, તો આ એ પણ એક ઘણી બધી એવું થાય. પણ છતાંય આપણી સાવધાની, આપણી જે સાવચેતી છે, બરાબર, એ ખૂબ અગત્યની હોય છે, બરાબર? શરૂઆતમાં આપણે વાત કરીએ કે ઓઢવું, પહેરવું, ખાવું, પીવું, એ બધું જ, બરાબર? એટલા માટે તો ગમે તે વસ્તુ તમે ખાવાની વસ્તુ તમે ખરીદો, પાર્લે બિસ્કિટ કોઈ પણ વસ્તુ, તો એના પર એક્સપાયર ડેટ લખી હોય. કેમ કે સમયાંતરે એની જે અવધિ છે એ પૂરી થાય પછી એ ખોરાક ઝેરી બની શકે છે અને એ આપણા આરોગ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે, બરાબર? આપણને બધાને ખબર છે કે જો ઝેરી ખોરાક ખાઈએ તો આપણને કોલેરા થાય, ફૂડ પોઈઝન થાય, બરાબર? ફૂડ પોઈઝન એ કે ઝેરી ખોરાક ખાવાને કારણે જે રોગ થાય, બરાબર? ઝાડા ઉલટી થાય, એ રીતે.
તો આ વસ્તુ છે, ખાવી પીવી એ પણ, ખાવા પીવાનું આપણા શરીર માટે ખૂબ જરૂરી છે, બરાબર, શરીર ટકાવી રાખવા માટે. પણ ખાવા પીવામાં પણ બહુ જોવું પડે, બહુ સાવધાન રાખવી પડે, કેમકે ખોરાક એ આપણી જીભને પસંદ આવે એ આપણે બધા ખાવાનું પ્રેફર કરીએ છીએ. પણ હકીકતમાં ખોરાક આપણે આપણા શરીરને અનુકૂળ આવે એવો ખોરાક ખાઈએ તો વધારે સારું થાય, બરાબર, સારું ગણાય આપણા આરોગ્ય માટે. તો આ વાત છે. તો હવે વાત કરીએ ખોરાક બાબતે, બીમારી બાબતે આપણે વાત કરીએ તો ખોરાક એ પણ આપણી બીમારી માટે જવાબદાર એક પરિબળ છે, બરાબર. તો આપણે વાત કરીએ કે ડૉક્ટર જ્યારે આપણે બીમાર પડીએ છીએ ત્યારે આપણને ડૉક્ટર કઠોળ ખાવાનું શા માટે કહેશે, બરાબર? જ્યારે આપણે બીમાર હોઈએ ને ત્યારે આપણા શરીરને શક્તિની જરૂર હોય છે અને એ સમયે આપણું શરીર ઘણું બધું દુર્બળ હોઈ શકે, અશક્તિ હોય શરીરમાં. એટલે શું થાય કે અશક્તિ હોવાના કારણે રોગ પ્રતિકારક શક્તિ ઘટે છે અને આમ થવાના કારણે રોગને વધારે વધવાની શક્યતા વધે છે. એટલા માટે ડૉક્ટર શરીરને તકલીફ ના પડે, શરીરની જે સિસ્ટમ છે, બરાબર, એને તકલીફ ના પડે અને એને પૂરતી શક્તિ મળી રહે એવો ખોરાક ખાવાની કહે. એટલા માટે તો એ હલકા ખોરાક ખાવાની કહે, બરાબર. તો આ રીતે શરીરને સુરક્ષિત રાખી શકાય છે કે બીમારીથી અને રોગોથી સાવધાન રાખીને, બરાબર. તો હલકા ખોરાક એ સૌથી વધારે મહત્ત્વનું છે કે બીમાર વ્યક્તિએ ખાવા જોઈએ, બરાબર. પહેલાંના જે વડવા આવતા, બરાબર, એ 10 દિવસે, 15 દિવસે કે એ કઠોળનું શાક ખાતા જ હતા, બરાબર. કંઈ ના હોય તો કઠોળને બાફીને વઘારીને ખાય. કેમ કે શરીરને શક્તિ મળી રહે. જો શરીરને પહેલેથી જ આવશ્યક શક્તિ મળતી હોય, બરાબર, મળી રહે, તો એ ભવિષ્યમાં બીમાર ઓછું પડે છે, કેમ કે એનામાં રોગ પ્રતિકાર શક્તિ વધારે હોય છે, બરાબર. સમય સમય અંતરે લોકોને કઠોળ ઉપર ઓછો ભાવ, કઠોળ ઉપર બહુ મોહ નથી રહ્યો, બરાબર. આજકાલનું નવું નવું ચટપટું ખાવાનું લોકોને ટેવ પડી છે, બરાબર. મસાલેદાર, ચટાકેદાર એ બધું જીભનો સ્વાદ ગમે છે અને વાંધો નહીં, ખાવું જોઈએ, પણ શરીરની ખરેખર બહુ કાળજી રાખવી જોઈએ, ખૂબ ધ્યાન રાખવું જોઈએ. શરીર એ આપણું છે અને જો શરીર સારું હોય તો બધું જ સારું છે, શરીર સારું ના હોય તો કંઈ સારું નથી, બરાબર. તો આ વસ્તુ છે એ મુખ્ય વસ્તુ છે, બરાબર. તો આરોગ્ય માટેની વાત આપણે કરતા હતા, બરાબર. તો એ વસ્તુ છે કે સૌથી વધારે શરીરને શક્તિ મળે એટલા માટે રોગથી રક્ષણ મળે છે અને રોગો ના થાય એટલે માણસો જીવનમાં ક્યારેય તકલીફ નથી વેઠતા. તો આ વસ્તુ છે અને આ વસ્તુ એક એક જગ્યાએ નહીં, આરોગ્ય સારું હોય, બીમારી ના હોય તો ઘણા બધા ફાયદાઓ છે, શારીરિક, આર્થિક, આધ્યાત્મિક, સામાજિક.
આવી તમામ તમામ રીતે ફાયદાઓ છે, બરાબર? તો આશા કરીએ બધાએ પોતાના શરીરનું ધ્યાન રાખવું. ઋતુ બદલાય એટલે વાતાવરણ બદલાય છે અને વાતાવરણ બદલાય એટલે આપણા શરીરને જે તે વાતાવરણને અનુકૂળ થવાની ટેવ નથી હોતી, એટલે અચાનક વાતાવરણમાં પલટો આવે એટલા માટે બીમાર થવાની શક્યતાઓ વધારે હોય છે, બરાબર? તો આવા અનેક પરિબળો હોય છે જે બીમારી માટે જવાબદાર છે અને સાવધાની રાખો તો વાંધો નથી આવતો.
લાય તો આમ મારો એમ કે ફરી વધારો.
ઓલું ફરતો આટો ભોળ લઈ લો,
હાલ.
ધોયું છે.
એમ નહીં ભાગતી.
આમાં નંબર છે રમકડો.
જોઈ જો
કરી
એ કરતો હતો પણ વાર હોય ન હોય. કુડલા પુડલા કરી નાખજે. હવે
આ કુડલા કાંઈ કરવા આ લેતા આવો ને.
હું હું આ નથી લાવો.
ઓલે ભરેલા પાવ 100 રૂપિયા કા હું તો મારું ઓલામાં પૈસા લે.
પાવ નથી બસ મને ભાવ પાવ નથી ભાવ તને કહું તને.
ન ભાવે ન ખાવા, બીજું શું કરવાનું?
એવા ઈંડા નાખેલો હોય ઓછું કરી તો સારું.
ઈંડા ન હોય ક્યાંય.
એમાં પકોડા લઈ લે. 100 રૂપિયાના.
ઈંડા નાખેલા આવે.
હે,
પાવમાં ઈંડા નાખેલા આવે છે, એથી ઓછા કરી નાખે આવે.
બે એવું કાંઈ ન.
આખી દુનિયા ખાય છે. તાણ તાણ ક્યારેક એક ટાણું પોરો મળે કે
કિલો એ લેતો
ઊભા રહો, આમાંથી એક
6 મહિને.
કે નો કર્યો
કેટલી પીડ છે આની બાડી.
એટલે એ એમ નામ તારો લેમો છે ને ફીડ ને કરે તે કાંઈ ફીડ નો કરે.
મારે બટો પડ્યા પડ્યો લેતા હતા ડબરું. ઘરનું નથી ભાવતું ક્યારેક તો 6 મહિને તૈયાર લાવતા હો, એક ટાણું પોરો મળે ને.